ખેડૂત મિત્રો, હજી મને એ નથી સમજાતું કે અમુક લોકો હાથે કરીને પોતાના નંબર શા માટે બ્લોક કરાવે છે. દિવસના લગભગ આવા આઠ દસ ફોન તો આવતા જ હશે. વીડિયો મૂકી મૂકીને હું થાકી ગયો કે ભાઈ માર્ગદર્શન લેવાની સિસ્ટમ શું છે. પહેલાં આવો ફોન સાંભળી લો એટલે ખબર પડે કે કેટલા ફોન આવે છે.
હલો. હલો, એ જય શ્રી કૃષ્ણ સાહેબ.
હાજી ભાઈ, જય શ્રી કૃષ્ણ.
આપણે ગોંડલમાં સર્વે નંબર આવે
હમ કોણ બોલો છો તમે?
ઉંબાડા. હું મિરાજભાઈ સાટોડિયા.
હા, સાંભળી.
સાહેબ, સિસ્ટમ ખબર છે તમને કે નથી ખબર? નંબર ક્યાંથી મળ્યો આપને?
મને નંબર આપ્યો, આમનું નામ તો મારી પાસે નથી, પણ મેં
હા, તો એમને પૂછી લ્યો કે સાહેબ નંબર બ્લોક કરે છે, શું કામ બ્લોક કરે છે, પૂછી લ્યો એમને. હા, નંબર આપ્યો ને ડાયરેક્ટ કોઈ ફોન કરે તો હું એને શું કામ જવાબ નથી દેતો એને પૂછી લ્યો, અને મારી જગ્યાએ તમે હશો તો એ તમને સમજાઈ જશે.
હા.
હા,
મને એ નથી સમજાતું કે કોઈ વ્યક્તિ સેવા શા માટે કરે છે. જે લોકો મારા નંબર બીજાને આપશે એની હાથ પેઢી દુઃખી થશે અને એના અંગત સગાવાલાના સોગંદ આપું છું કે મારા નંબર કોઈને આપશો નહીં. મારો નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું છે. જેને જોઈતો હશે એ યુટ્યુબ સાંભળી લેશે અને યુટ્યુબમાંથી મારો નંબર મેળવશે અને કોઈને આપશે નહીં. માર્ગદર્શન લેવાની સિસ્ટમ બરાબર સમજી લો. માર્ગદર્શન લેવાની સિસ્ટમ એ છે કે મારો નંબર મેળવ્યા પછી વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. વોટ્સએપનો જવાબ હું વોટ્સએપથી જ આપીશ, જરૂર પડશે તો હું ફોન કરીશ. કોઈ પણ સંજોગોમાં તમારે ફોન કરવાનો નથી. તમે ફોન કરશો તો નંબર બ્લોક થશે, બરાબર જાણી લો. આવી રીતે રોજના લાખો હજારો ફોન આવે છે. ખાલી દસ હજાર વ્યક્તિ પકડો, મને જોવાવાળા તો લાખોની સંખ્યા, પણ દસ હજાર પકડો. દસ હજારમાંથી નક્કી કરે કે દસ હજારમાંથી એક વ્યક્તિએ એક મને ફોન કરવો છે એ વર્ષમાં એક વખત, તો કેટલા થાય ખબર છે? હજાર વ્યક્તિએ એક વર્ષમાં એક વખત ફોન કર્યો તો રોજના ત્રણ થયા, દસ હજાર રોજના ત્રીસ થયા. અહીં તો લાખો વ્યક્તિઓ છે. મારે નંબર બ્લોક ના કરવા આપણે શું કરવું પડે? તમારે વોટ્સએપ દ્વારા તમારો પ્રશ્ન લખવાનો છે. વોટ્સએપ દ્વારા હું તમને જવાબ આપીશ અને એ પણ તમારે મારા જૂના ઓડિયો સાંભળી લેવા. એના માટે જ આ માર્ગદર્શન સેવા છે. કોઈને આંગળી કરવા માટેની આ સિસ્ટમ નથી, નહીં તો નંબર બ્લોક થશે અને મારો નંબર બીજાને આપશો તો તમારા અંગત સ્વજનના સોગંદ છે. રોજ આવા ફોનથી ત્રાસી જાઉં છું. હજી એક નમૂનો સાંભળો.
હલો. શ્રી કૃષ્ણ, રમણીકભાઈ બોલો?
હમ જય શ્રી કૃષ્ણ. કોણ માસીન દીકરો બોલે છે?
રાજ બોલું.
હમ
સાહેબ, આપણે
માસીન દીકરો જ
આપણે સંબંધ શું થાય?
રસ્તાના બાબતે પૂછવું હતું સાહેબ.
કેવો પડે ને,
આપણે શું થાય સંબંધ? મામા ફઈના ભાઈઓ થાય, માસીન દીકરો થાય, ફઈન દીકરો થાય, શું થાય?
ના ના, કાંઈ નથી ચાલે સાહેબ, પણ રસ્તા બાબતે
કાંઈ ન થાય તો નિયમમાં રહ્યો ને. નિયમ શું છે માર્ગદર્શન લેવાનો?
ખબર નથી હો સાહેબ. ઈ
તો પેલા એ જાણો, નંબર ક્યાંથી લીધો?
ઓમાંથી જ આપણે સાહેબ યુટ્યુબમાં વીડિયો જ લીધો.
ખોટી વાત.
ખોટી વાત છે. યુટ્યુબમાં વીડિયો જોયો તો એને મારા એક એક નંબર જ્યાં આવે ને હું કહું છું કે માર્ગદર્શન લેવાની સિસ્ટમ શું છે એ જાણી આવો, નકર નંબર બ્લોક થઈ જશે.
હા હા.
ખેડૂત મિત્રો, સાવ ખોટું બોલો છો. યુટ્યુબમાંથી જે મને નંબર લઈને એને ખબર જ હોય કે મારો નંબર બ્લોક થશે, કાં પછી હાથે કરી નંબર બ્લોક કરાવવો હોય તો ફોન કરે. મારા મોબાઈલ નંબરથી વોટ્સએપમાંથી જ પ્રશ્ન પૂછવાનો છે. વોટ્સએપથી તમને જવાબ મળશે, નહીં તો નહીં નંબર બ્લોક થશે, એ ખાસ ધ્યાનમાં રાખવું.